અને ઈ રખમાઈનું બાવડું પકડે અંગ્રેજ ટોપાવાળો ને રખમાઈ પોતાનું જે હિસાબ કરેલું હતું ઈ નાનુડા કોળીને એમ કહે કે હે નાનું કોળી, તું જો મને પરણવા આવવાનો હો ને તારી સગાઈ મારી સાથે થઈ છે, ને જો તારે હવે મારી સાથે લગ્ન કરવા હોય તો અંગ્રેજ ટોપાવાળાનું તું માથું વાઢીને લાવ તો હું તારી સાથે લગ્ન કરું, નહીતર લગ્ન ન કરું.
હવે જો ઝાલર લોઢ મારવા મળ્યું.
સાહેબ, સત્ય ઘટના છે. ઘટના એવી બને કે અંગ્રેજ ટોપાવાળાને નીકળવું, નાનુડા કોળીના કેવા ઓહરીના ખીએ તલવાર ટાંગેલી, એ તલવાર લઈ અને મિયાનમાંથી કાઢીને એક ઝટકો દીધો, અંગ્રેજ ટોપાવાળાનું મસ્તક જુદું. તેથી કહેવાય કે ઈ અંગ્રેજ ટોપાવાળાના માથું લઈ અને ચૂંદડીમાં વીંટીની રખમાઈને ઈ નાનોડો કોળી ભેટમાં દેવા કીધો કે લે, આ જે કોળીના ખેલ છે અને આ કોળીનું લોહી છે. સાહેબ, મને કહેવાનું મન થાય કે કોળી કોળી છે. સાહેબ, ભાવનગરના મહારાજ માથા માંગે અને આપણા ઘોઘાની પાસેનું ગામ ઈ માથા દેવા ત્યાર કોળીઓ થઈ ગયા ઝીણાભાઈ કોળી.
ઉતારજો હમણાં.
સાહેબ, તો ઈ ઈ શું બલિદાન છે એના? અરે એક એક સાહેબ બલિદાન યાદ કરો, એને કેમ ભૂલી શકાય? મારે તમારી ધરતીમાં આ સોમનાથ
હા, ઘડી તો હતા.
ત્રણ ચાર વાળી મંદિર બને, પાછું મોહમ્મદ બેગડો તોડે, મોહમ્મદ ગજની તોડે, અકબર બાદશાહ તોડે, અને ઈ મંદિર પાસે એક મહાપુરુષ દેશનો જાય અને ઈ મંદિરના ઢગલે ઢગલા જોઈ અને મનોમન પ્રાર્થના કરે કે આ આ ભગવાન સોમેશ્વરની આ દિશા, ભગવાન સોમનાથનું મંદિર આ આ હાલતમાં.
પાણી દેવું પડે.
દરિયાકાંઠે ગયો અને હાથમાં પાણી અંજળી લીધી અને પ્રતિજ્ઞા લીધી કે હે દરિયાદેવ, તમારી સાક્ષી હું તમારું પાણી લઈ અને આ સોમનાથના દરિયા કિનારે પ્રતિજ્ઞા લઉં છું કે આજ ભલે સોમનાથનું મંદિર ઢગલે ઢગલા પડ્યો હોય, ભલે તૂટેલી હાલતમાં હોય, પણ એને ઊભો કરી પરિપૂર્ણ બનાવી અને ઉપર ધજા ન ફરકાવું તો હું સરદાર વલ્લભભાઈ પટેલ મટી જાઉં. સાહેબ, આ જેની પ્રતિજ્ઞા આવા લોકોને કેમ ભૂલી શકાય? પાંચ વર્ષના દીકરાને આંગળી પકડીને સોમનાથ દર્શન કરવા એક જનેતા લઈ આવે, ત્યારે બીજા છોકરા બાપ બાપ એમ બોલતા હતા, ત્યારે એ નાનકડા દીકરાએ પોતાની માને કીધું કે માં, આ બીજા છોકરા બાપ બાપ એવું બોલે છે, મારો બાપ ક્યાં છે? મારો બાપ.